મિત્રો, અહીં કુલ પાંચ પ્રશ્નોમાંથી ચાર પ્રશ્નના જવાબ હું કહીશ અને છેલ્લા પ્રશ્ન પાંચનો જવાબ તમારે જણાવવાનો છે. તો ચાલો જનરલ નોલેજ ક્વિઝની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, વિસ્તારની દ્રષ્ટિએ દુનિયાનો સૌથી મોટો દેશ કયો છે? A Germany, B England, C France કે ડી રશિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી રશિયા. પ્રશ્ન નંબર બે, કયા અનાજને અનાજના રાજા તરીકે ઓળખવામાં આવે છે? એ મકાઈ, બી ઘઉં, સી બાજરી કે ડી જુવાર? સાચો જવાબ છે ઓપ્શન બી ઘઉં. પ્રશ્ન નંબર ત્રણ, ડાંગના દીદીના હુલામણા નામથી કોણ પ્રખ્યાત છે? એ પૂર્ણિમાબેન પકવાસા, બી કસ્તુરબા ગાંધી, સી મૃણાલિનીબેન કે ડી વિનોબા ભાવે? અહીં આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ પૂર્ણિમાબેન પકવાસા. પ્રશ્ન નંબર ચાર, ખેડા સત્યાગ્રહ ક્યારે થયો હતો? એ ઈસવીસન અઢારસો સત્તાવન, બી ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસ, સી ઈસવીસન ઓગણીસો ત્રેવીસ કે ડી ઈસવીસન ઓગણીસો સત્તર? રાઈટ આન્સર છે ઓપ્શન ડી ઈસવીસન ઓગણીસો સત્તરમાં. પ્રશ્ન નંબર પાંચ, શેર એ પંજાબ તરીકે કોણ જાણીતું છે? A Firoz Shah Mehta, B Surendranath Banerjee, C Lokmanya Tilak કે ડી ગોપાલકૃષ્ણ ગોખલે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે.